ગુજરાત નો પરીચય ભાગ 1. ગુજરાતની સ્થાપના ક્યારે થઈ હતી? તો સ્થાપના 1 મે 1960ના રોજ સાબરમતી આશ્રમ ખાતે થઈ હતી. ગુજરાતના સ્થાપક રવિશંકર વ્યાસ એટલે કે રવિશંકર મહારાજ હતા. ગુજરાતનું કુલ ક્ષેત્રફળ 1,96,024 ચોરસ કિલોમીટર એટલે કે 1,96,244 ચોરસ મીટર છે. ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ 590 કિલોમીટર અને ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ 500 કિલોમીટર છે. ભારત દેશમાં ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન પશ્ચિમ દિશામાં છે. વિસ્તારની દ્રષ્ટિએ ભારતમાં સ્થાન પાંચમા નંબરે છે અને વસ્તીની દ્રષ્ટિએ ભારતમાં સ્થાન નવમા નંબરે છે. યાદ રાખવાનું સૂત્ર છે વનમાં વિપાસા. વસ્તીની દ્રષ્ટિએ નવમું અને વિસ્તારની દ્રષ્ટિએ પાંચમું.